નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં મનોજ સાગઠિયાની મુશ્કેલીમાં વધારો. રાજકોટમાં મનોજ સાગઠિયાની મુશ્કેલીમાં વધારો, ત્યારે પૂર્વ ટીપીઓ મનોજ સાગઠિયા સામે વધુ એક આરોપ કે જ્યાં બિલ્ડરે લગાવ્યો એસી લાખ પડાવ્યાનો આરોપ, ત્યારે જમીન કપાત મુદ્દે એસી લાખ પડાવ્યાનો આરોપ કે જ્યાં પીજીવીસીએલના કર્મચારી મારફતે પૈસા લીધા તેવું ટીડી પટેલે જણાવ્યું. ત્યારે પીજીવીસીએલના જયરામ કુંડારિયા મારફતે નક્કી કર્યું હતું, જ્યાં સાગઠિયાએ ગેરકાયદેસર બાંધકામ પાસ કર્યું. ત્યારે સાગઠિયા પાસે પાંચસો કરોડથી વધુની સંપત્તિ કે જ્યાં કૌભાંડી સાગઠિયા સામે હવે બિલ્ડરો પણ મેદાને ઉતર્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં rajkot ટીઆરપી જે અગ્નિકાંડ થયો હતો અને તેનો જે એક કથિત જે આરોપી જે કહી શકાય કે જે કહી શકાય સાગઠિયા વિરુદ્ધ જે વધુ એક આરોપ મૂકવામાં આવ્યો છે. રાજકોટમાં મનોજ સાગઠિયાની જે મુશ્કેલીમાં વધારો થયો છે કે જ્યાં પૂર્વ ટીપીઓ કે જે ટાઉન પ્લાનિંગ ઓફિસર કે જે મનોજ સાગઠિયા સામે વધુ એક આરોપ લગાવવામાં આવ્યો છે. હવે બિલ્ડરો પણ મેદાનમાં ઉતર્યા છે. બિલ્ડરે એસી લાખ જે કહી શકાય કે મનોજ સાગઠિયાએ એસી લાખ પડાવ્યાનો બિલ્ડર દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે જમીન કપાત મુદ્દે એસી લાખ પડાવ્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જ્યાં પીજીવીસીએલના કર્મચારી મારફતે પૈસા લીધા તેવું ટીડી પટેલે જણાવ્યું છે. જ્યાં પીજીવીસીએલના જયરામ કુંડરિયા મારફતે નક્કી કર્યું હતું, ત્યારે જે સાગઠિયાએ ગેરકાયદેસર બાંધકામ પાસ કર્યું હતું, જ્યાં સાગઠિયા પાસે પાંચસો કરોડથી વધુ સંપત્તિનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે કૌભાંડી સાગઠિયા સામે હવે બિલ્ડરો પણ મેદાનમાં ઉતર્યા છે. જ્યાં rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને જે કહી શકાય કે એક મોટો ખુલાસો કે જ્યાં વધુ એક જે કહી શકાય જે ટીપીઓ ટાઉન પ્લાનિંગ ઓફિસર જે મનોજ સાગઠિયા છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. તેના ઉપર જે એસી લાખ રૂપિયા પડાવ્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. જ્યાં કહી શકાય કે rajkot મહાનગરપાલિકાના સસ્પેન્ડેડ ટીપીઓ જે મનોજ સાગઠિયાનું સામ્રાજ્ય ઊભું કર્યું અને ત્યાં જે કહી શકાય કે પાંચસો કરોડથી વધુની સંપત્તિ તેની પાસે છે તેવો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે જે કૌભાંડી મનોજ સાગઠિયાની મુશ્કેલીમાં વધુ જે કહી શકાય વધારો થયો છે, મુશ્કેલીમાં વધુ વધારો થયો છે. ત્યારે જે કહી શકાય ભાજપના જે કહી શકાય કે જે ટાઉન પ્લાનર જે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીપીઓ મનોજ સાગઠિયા છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે કે જ્યાં જમીન કપાત મુદ્દે જમીન કપાત મુદ્દે એંસી લાખ રૂપિયા પડાવ્યા હતા તેવો આરોપ જે છે પૂર્વ ટીપીઓ જે મનોજ સાગઠિયા ઉપર લગાવવામાં આવે છે. ત્યારે પીજીવીસીએલના કર્મચારી મારફતે પૈસા લીધા હતા તેવું ટીડી પટેલે જણાવ્યું છે. જ્યાં પીજીવીસીએલના જયરામ કુંડરિયા મારફતે નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે સાગઠિયાએ ગેરકાયદેસર જે બાંધકામ પાસ કર્યું અને જ્યાં સાગઠિયા પાસે પાંચસો કરોડથી વધુ સંપત્તિનો દાવો કરવામાં આવે છે. કૌભાંડી સાગઠિયા સામે હવે બિલ્ડરો પણ મેદાનમાં ઉતર્યા છે. ત્યારે કૌભાંડી મનોજ સાગઠિયા પાસે હજુ પણ કેટલી સંપત્તિ છે હજુ પણ બહાર આવશે. ત્યારે હાલ તો બિલ્ડરો પણ એક બાદ એક ખુલાસો કરી રહ્યા છે અને જેમાં મનોજ સાગઠિયા કે જે પૂર્વ ટીપીઓ હતા, rajkot મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ હતા, તે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. વધુ એક આરોપ તેની સામે આવ્યો છે. બિલ્ડરો પણ હવે મેદાનમાં ઉતર્યા છે, જ્યાં એક આરોપ લગાવવામાં આવ્યો છે કે જ્યાં એક જમીન કપાત માટે એંસી લાખ રૂપિયા લેવામાં આવે તેવો આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે જમીન કપાત મુદ્દે એંસી લાખ પડાવ્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ આરોપ જે છે ટીડી પટેલે લગાવ્યો છે કે જ્યાં પીજીવીસીએલના કર્મચારી મારફતે પૈસા લીધાનો ટીડી પટેલે આરોપ મૂક્યો છે. પીજીવીસીએલના જયરામ કુંડરિયા મારફતે નક્કી થયું હતું, ત્યારે મનોજ સાગઠિયાની મુશ્કેલીમાં વધારો થયો છે.
અને મેં જયરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાળીસ ટકા જમીન અમારી કપાત થાય સોળ હજાર વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો એંસી લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ ચુમ્મોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે, અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘર ને ઓફિસના ગાંધીનગરે છે.
બાર જેટલા મુખ્યમંત્રીઓ હારે કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે સાડા દસ કરપ્શન, સાડા દસ કરોડ. અરે ભાઈ, એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે. હવે પૂછો, અમે તો એટલે મેં પોતે નથી આપ્યા, પણ જયરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંસી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું, કારણ કે વહીવટ એ કરતો હતો જયરામ કુંડાળિયા.
તમે કેટલા રૂપિયા આપ્યા હતા?
હા, એ જે જીબીમાં પેલા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે એને નાટક કરેલું એ જ માણસ. અને મેં